રાજકોટ જિલ્લાના ધોરાજી અને ઉપલેટામાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજરોજ ઉપકર્મ સંસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ધોરાજી અને ઉપલેટામાં સમૂહમાં ઉપકર્મ કાર્યક્રમ સંસ્કારનું આયોજન શનિવારના સવારે રાખવામાં આવ્યું હતું. આજરોજ શનિવાર શ્રાવણ માસની પૂનમના રક્ષાબંધન બળે એ હકીકતે બ્રાહ્મણોની દિવાળી છે. આ શુભ પ્રસંગને ઉજવવા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા મોજ નદીના કાંઠે બિરાજતા સોમનાથ મહાદેવ અને ધોરાજીમાં સપુરા નદીના કાંઠે બિરાજમાન પંચનાથ મહાદેવના સાનિધ્યમાં ઉપકર્મ સંસ્કાર આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપકર્મ સંસ્કાર વિધિ એટલે જનોઈ બદલવાનું વિદ્વાન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવેલ. તેમાં તમામ બ્રહ્મ સમાજના ભાઈઓ, યુવાનો, વડીલો તેમજ બ્રહ્મ સમાજના આગેવાનો આ પ્રસંગમાં જોડાયા અને ઉપકર્મ સંસ્કાર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વિપુલ ધામેચા, ધોરાજી.
ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન સોમનાથ મહાદેવના સાનિધ્યની અંદર, મા ભગવતીના ગાયત્રી દેવીના સાનિધ્યની અંદર આજે ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા એક સમૂહ યજ્ઞોપવિત ધારણ કરવાનું અને ઉપાકર્મ જે વેદોક્ત રીતે અને પુરાણોક્ત રીતે જે શાસ્ત્રની અંદર બતાવ્યું છે એ જ પ્રમાણે આજના સમસ્ત ઉપલેટાના ભૂદેવો આજે સોમનાથ મહાદેવના પટાંગણની અંદર એકત્રિત થઈ અને વેદોક્ત રીતે સમૂહ જનોઈ બદલાવાનું એક સુંદર મજાનું આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર આપણે સોમનાથ મહાદેવના પૂજારી સહિત અન્ય ઘણા બધા લોકોનો, બ્રહ્મ સમાજના પ્રમુખ સહિત સમસ્ત સમાજનો ખૂબ સાથ અને સહકાર અમને મળી રહ્યો છે અને આવો નવો વેદ ઉત્સર્ગ અમે નિત્ય અમારા ઉપલેટાની અંદર એ દિન પ્રતિદિન અને દર વર્ષે અમે કરી એવી ભગવાન સોમનાથ મહાદેવના ચરણારવિંદની અંદર અમે પ્રાર્થના કરીએ.
સૌને નમસ્કાર. હું અરુણ કુમાર જોશી ધોરાજી શહેરમાં રહું છું. ધોરાજી ખાતે સફુરા નદીના કિનારે આવેલ સ્વયંભૂ મહાદેવ એવા પંચનાથ દાદાના સાનિધ્યમાં સમગ્ર ધોરાજી શહેરમાં વસતા બ્રહ્મ પરિવારો દ્વારા યજ્ઞોપવિતનો આજે આ કાર્યક્રમ ગોઠવેલ, એમાં બહોળી સંખ્યામાં ભૂદેવો હાજર થઈ અને યજ્ઞોપવિત, નૂતન યજ્ઞોપવિત બદલાવેલ છે. એમને માટે, આ બ્રાહ્મણો માટે આજનું જે જનોઈનું જે મહત્વ છે એ એ છે કે અમારે બ્રહ્મ સમાજ માટે આ રક્ષાબંધન એ દિવાળીનો તહેવાર છે.
આજનો દિવાળી
અમે એને દિવાળી તરીકે ઉજવણી કરીએ છીએ. દિવાળી એ કેમ દરેક હિન્દુ પંચાંગ પ્રમાણે નવું વર્ષ બદલાય, એની જેમ અમારે નૂતન યજ્ઞોપવિત અમે ધારણ કરીએ છીએ. આ અમારી આપણી ઋષિ પરંપરા છે, આપણી સાંસ્કૃતિક સનાતનની પરંપરા છે અને આપણા ધર્મ ગ્રંથો આધારિત આ આખી કાર્યવાહી, આખી વિધિ છે. અને આ વિધિ દરમિયાન સર્વે ભૂદેવો અત્યારે ઉપસ્થિત રહેલા અને સૌ મંત્રોચ્ચાર સાથે ગાયત્રી માતાના આશીર્વાદ મેળવ્યા. પંચનાથ દાદાના સાનિધ્યમાં પંચનાથ દાદા આશીર્વાદ મેળવ્યા. અહીંયા પંચનાથ દાદાના પૂજારી શ્રી પણ હાજર આવેલા અને આ સમગ્ર જનોઈનું જે આચાર્ય પદે હતા એ દેવનભાઈ શુક્લના આચાર્ય પદે સમગ્ર બ્રહ્મ પરિવારોએ, ધોરાજીના બ્રહ્મ પરિવારોએ જે હાજર રહ્યા, બહોળી સંખ્યામાં હાજર રહી અને જનોઈનો બદલાવેલ છે, નૂતન યજ્ઞોપવિત પહેરે ધારણ કરેલ છે.
કાર્યક્રમ ધારણ કરેલ છે.